વાંસમાં બેઠેલો એક પ્રેત આત્મા એ સાતમા દિવસની કથા પૂરી થાય છે આરતી, અને એ જ ક્ષણે કહેવાય છે સાતમી ગાંઠ તૂટી, સોનાનું વિમાન આવ્યું, દિવ્ય રૂપ ધારણ કરી આકાશમાં ગગનગામી બની અને ગયો, એને પણ મુક્તિ મળી છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. આ બાજુ સુખદેવજી મહારાજ હવે આપણને ભાગવતજીની સૂચિ બતાવે છે કે સૂચિ માની એની અનુક્રમણિકા પહેલેથી છેલ્લે સુધી આખું ભાગવત સાંભળવાનું આપણને ફળ પ્રાપ્ત થાય છે. એટલે પ્રથમ સ્કંદ લખ્યો. પ્રથમ સ્કંદની અંદર સુખદેવજી મહારાજે ભગવાનના દસ અવતારોની કથા લખી. ત્યાર પછી સુખદેવજી મહારાજનું પ્રાગટ્ય, વ્યાસ વ્યાસ નારાયણનું પ્રાગટ્ય કઈ રીતે થયું એ કથા લખી. ભાગવતજીનો મહિમા લખ્યો, નારદજીનું ચરિત્ર લખ્યું, પાંડવોની કથા લખી, તેના પુત્રોને અસ્વસ્થામાં માર્યા અને છેવટે ભગવાન શ્રી કૃષ્ણે એનો મણી લઈ લીધો. કુંતામાની સ્તુતિ, ભગવાનની પાસે દુઃખની માગણી કરી, એ કથા લખાણી. ભીષ્મ દાદાએ છેવટે ભગવાનના દર્શન કરી અને પ્રસ્થાન કર્યું, વૈકુંઠ ગમન કર્યું, એ કથા લખવામાં આવી. દ્વારકાધીશ દ્વારિકામાં પધાર્યા અને ત્યાં એનું સ્વાગત થયું હતું ભવ્ય રીતે, એ કથા લખાણી. ધૃતરાષ્ટ્ર અને ગાંધારીએ દેહ છોડ્યા, એ કથા લખાઈ. પાંડવોએ પણ પર્વતારોહણ કર્યું હતું, એ વાત પણ અહીં સુખદેવજી મહારાજે લખી નાખી. ફરી આગળ જતા પ્રથમ સ્કંદની અંદર પરીક્ષિત રાજાનો જન્મ, પરીક્ષિત રાજાની રક્ષા ઉત્તરાના ઉદરમાં તો કરી જ હતી, પછી એનો જન્મની કથા લખી અને પરીક્ષિત રાજાએ કલયુગની પાંચ વસ્તુમાં સ્થાન આપ્યું અને છેવટે કલયુગ એના જ મુકુટમાં બેઠો અને પરીક્ષિત રાજાની બુદ્ધિ ભ્રમિત કરી સંતના ગળામાં સર્પ નાખ્યો અને સંતના પુત્ર શ્રૃંગી ઋષિએ એને શાપ આપ્યો. સાતમા દિવસે તક્ષક નામનો નાગ કરડશે, દંશ દેશે. પરીક્ષિત ગંગાજીના કાંઠે બેઠા, સુખદેવજી મહારાજનું આગમન થયું. સુખદેવજી કથા ગાવા તૈયાર થયા. બંને સામસામા બેઠા, આસન નખાયા અને પેલો સ્કંદ, પ્રથમ સ્કંદને વિરામ આપી દીધો. બીજો સ્કંદ શરૂ થયો, એની અંદર થોડોક સત્સંગનો મહિમા બતાવ્યો, ખટવાંગ રાજાની કથા પણ લખવામાં આવી અને ભાગવત ચતુર્શ્લોકી ભાગવતજીની કથા લખી. છેવટે ભગવાનની થોડી લીલા લખી અને બીજો દ્વિતીય સ્કંદ વિરામ તરફ. તૃતીય સ્કંદ શરૂ થાય છે, એમાં પાંડવોની કથા લખી. ભગવાન શ્રી કૃષ્ણ ગયા, માનવા માટે તૈયાર નહોતો દુર્યોધન, યુદ્ધ અનિવાર્ય બન્યું, એ કથા લખાઈ. અને છેવટે કશ્યપ ઋષિની કથા લખી, એના પત્ની અને એને થોડું વ્રતની વાત ઋષિએ કરી, હિરણાક્ષ અને હિરણાકશિપુને જન્મ આપ્યો, એ કથા લખાણી. કર્દમ ઋષિનું ચરિત્ર, દસ હજાર વર્ષ સુધી જેને તપશ્ચર્યા કરી, છેવટે દેવહૂતિ સાથે લગ્ન થયા, કપિલ ભગવાનનું પ્રાગટ્ય થયું અને ભગવાને સાંખ્ય શાસ્ત્રનો ઉપયોગ માને આપ્યો, માએ પરલોક ગમન કર્યું, એ કથા સુખદેવજીએ લખી. અને ગંગા અવતરણની કથા, ગંગાજી વિશે પણ થોડી કથા આવી અને તૃતીય સ્કંદને અહીંયા સુખદેવજી વિરામ આપે છે. ચતુર્થ સ્કંદ ચોથો સુખદેવજી લખે છે, એમાં મહાદેવનું ચરિત્ર થોડું લખ્યું, ધ્રુવજીનું આખ્યાન આવ્યું, અંગરાજાને સુનીથાની કથા આવી, વેન રાજાનું ચરિત્ર આવ્યું, વેનને ઋષિમુનિઓએ માર્યો, એમાંથી પૃથુ રાજા ઉત્પન્ન થયા, એને રાજ્ય મળ્યું, દસ હજાર કાન દ્વારા જેણે કથા સાંભળી અને અર્ચીસ નામની પત્ની સાથે એને વન વૈકુંઠ ગમન કર્યું, એ કથા લખી અને પુરંજન રાજાની કથા પણ લખવામાં આવી અને ચોથા સ્કંદને વિરામ. પંચમ સ્કંદ સુખદેવજી મહારાજે પાંચમા સ્કંદની અંદર પણ કથા લખી કે પ્રિયવ્રત રાજાની કથા આવી, આગ્નિન્દ્રની કથા આવી, નાભી રાજાની કથા આવી, ઋષભદેવજીની કથા આવી અને છેવટે ભરતજીની કથા આવી. ભરત રાજાનો ત્યાગ, હરણના બચ્ચામાં આસક્તિ લાગી, હરણનો અવતાર આવ્યો, એકાદશીનું વ્રત અને જળ ભરત તરીકે પાછા જન્મ્યા. ત્યાં રહુગણ રાજાને બોધ આપ્યો, ઉપદેશ, અને છેવટે જળ ભરતજી તરી ગયા અને ગંગા અવતરણ, ગંગા મૈયા કઈ રીતે ધરતી પર પ્રગટ થયા એ કથા કઈ પાંચમા સ્કંદને સુખદેવજી વિરામ આપ્યો. છઠ્ઠો સ્કંદ શરૂ થાય છે. અજામિલ નામના બ્રાહ્મણની કથા આવી અને બ્રાહ્મણ ભાન ભૂલ્યો, નૃત્યાંગનાને પ્રેમ કરી પુત્રો ઉત્પન્ન કર્યા. સંતનું આગમન અને સંતે પુત્રનું નામ નારાયણ રાખવાનું કહ્યું. છેલ્લી ઘડીએ નારાયણનું ઉચ્ચારણ કરતા ભગવાનના પાર્ષદો પધાર્યા, એનો ઉદ્ધાર કર્યો અને ભગવાનના ધામમાં ગયો, એ કથા લખાણી. વિશ્વરૂપની કથા આવી, વૃતાસુરની કથા આવી અને ત્યાર પછી સુખદેવજી મહારાજે કર્મના સિદ્ધાંતની કથા બતાવી. ચિત્રકેતુ વિદ્યાધરની કથા પણ લખી અને એણે કથાને તો કે છઠ્ઠા સ્કંદને વિરામ. સાતમા સ્કંદની અંદર ભગવાનના પાર્ષદોની કથા જય વિજયની, પ્રહલાદજીનું ચરિત્ર આવ્યું, ઋષિ ભગવાન પ્રગટ થયા, હિરણ્યકશિપુને માર્યો, નવધા ભક્તિ પ્રહલાદજીએ ગાઈ, એ કથા સુખદેવજી મહારાજે લખી. અસુરના બાળકોને ઉપદેશ આપ્યો હતો અને છેવટે પ્રહલાદજી ભક્તિ માંગી, ભગવાને કહી દીધું મારી કથા નિત્ય સેવજે અને પ્રહલાદને ધન્યવાદ આપ્યા, એ કથા અને ચાર આશ્રમની કથા કઈ સાતમો સ્કંદ પૂરો થાય છે. આઠમો સ્કંદ શરૂ થયો, એમાં ગજેન્દ્રની કથા આવી કે કાથી એવી ભક્તિ કરી કે મગરે એના પગને પકડ્યો તો ભગવાને એને છોડાવ્યો અને એ ભગવાનનું રૂપ પામ્યો હતો. સમુદ્ર મંથનની કથા આવી, ભગવાને મોહિની રૂપ લીધું અને દેવતાઓની છલ કરી અને દૈત્યો અમૃત લઈ ગયા હતા. મોહિની રૂપ લઈને ભગવાને અમૃતનું વિતરણ કર્યું અને છેવટે ભગવાને એ વામના અવતાર પણ ધારણ કર્યો બલિરાજાને ખાતર. એ કથા પણ સુખદેવજી મહારાજે લખી અને ત્યાં આઠમા સ્કંદને વિરામ આપી દીધો. નવમા સ્કંદની અંદર સુકન્યાની કથા આવી, અમરીશ રાજાના આખ્યાનની એકાદશીની કથા આવી અને હરિશ્ચંદ્ર રાજાની કથા લખી, સગર રાજાની કથા લખી, સુકન્યાની કથા લખી, શકુંતલાની કથા આવી, દેવયાનીની કથા આવી, રંતીદેવની કથા અને એને રામકથા પણ આખી લખી અને રામ જન્મ અને છેવટે રંતીદેવની કથા લખી નવમ સ્કંદને વિરામ. દસમ સ્કંદ શરૂ થયો. એમાં ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય થયું. અનેક અસુરો આવ્યા, એ અસુરોને ભગવાને વધ કર્યો. બાળ લીલા ભગવાને કરી, માખણની ચોરી કરી અને દાણ લીલા કહેવાઈ, બાળ લીલા કહેવાણી, રાસ લીલા ભગવાને કરી. વ્રજ છોડ્યું, મથુરામાં પહોંચ્યા, માળીનો ઉધાર, કુબજાનો ઉધાર, વિદુરજીને ઘેર અને ભગવાન ત્યાંથી આગળ મથુરા નંદબાવા અને નંદરાણી પાસેથી વિદાય લીધી અને છેવટે પોતાના માતા પિતા પાસે ગયા, રહેવા લાગ્યા. એ કથા સુખદેવજીએ લખી. અને પછી આગળ દસમ સ્કંદની અંદર ભગવાન શ્રી કૃષ્ણ સંદેશો મોકલે છે વ્રજવાસીઓને, એ કથા લખાણી. રૂકમિણીનો સંદેશ, રૂકમિણી સાથે લગ્ન, સત્યભામા, કાલિંદીજી, મિત્રવિંદા અને ભદ્રા, લક્ષ્મણા, બધી જ પટરાણીઓને ભગવાન પરણ્યા. એ કથા સુખદેવજી મહારાજે લખી. સોળ હજાર એકસો આઠ કુલ કન્યા એવા જીવો ભગવાનના શરણે ગયા, એ કથા લખાણી છે. ત્યાર પછી અનિરુદ્ધ અને ઉષાની કથા આવી, નૃગ રાજાની કથા આવી અને સુદામાનું ચરિત્ર. પોતાના મિત્ર હતા અને ચરા એને ચણા ચોરીને ખાઈ ગયા અને આખી જિંદગી એ પાપ એને ભોગવવું પડ્યું, એ કથા પણ અહીં લખવામાં આવી. શિશુપાળનો વધ અને છેવટે વ્રજવાસીઓ સો સો વર્ષના વાણા વાયા પછી રાધાજી સહિત પધાર્યા. અહીંયા નંદબાબા વસુદેવજીને ત્યાં નંદબાબા, નંદરાણી બધા જ અને ભગવાન બધાને મળ્યા, એ કથા અહીંયા લખવામાં આવી. ત્યાર પછી બધાની વિદાય. ભગવાનને આ બાજુ તેડું આવ્યું, સંદેશો આવ્યો કે વૈકુંઠ સૂનું લાગે, હરિ પધારો. ભગવાનના આયુધો પેલા ગયા, પછી ભગવાન પધાર્યા છે. અને જામવંતીના પુત્રએ મજાક કરી, પ્રસિદ્ધ કથા છે, અને પરિણામે શાપ મળ્યો હતો કે મુસળના કટકાથી પારાજીએ ભગવાનને બાણ માર્યું ચરણારવિંદમાં અને હરિ એ લીલા વિસર્જિત કરી. ગોપીજનો ગોપી તળાવમાં સમાયા, નંદબાવા નંદરાણી પ્રાણ છોડે છે, દ્વારિકા ડૂબી ગઈ, એ કથા લખાણી. ચોવીસ ગુરુની કથા લખી સુખદેવજીએ અગિયારમાં સ્કંદને વિરામ આપી દીધો. બારમો સ્કંદ કલિયુગનો ધર્મ, કલીથી બચવા કીર્તન કરવું, પરીક્ષિત રાજાને સર્પદંશ, જન્મેજયનો શાપ યજ્ઞ, માર્કંડેય ઋષિનું તપ અને વરદાન. છેવટે ભાગવતજીની સૂચિ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
નમસ્તસ્મે ભગવતે વાસુદેવ સાક્ષિણે ભવેર્ભવેર્યથાર્ભક્તિઃ પાદયોસ્તવ જાયતે. હરિનામ સંકીર્તનમ યસ્ય સર્વપાપ પ્રણાશનમ પ્રણામો દુઃખશમનસ્ત્વં નમામિ હરિં પરમ, નમામિ હરિં પરમ. એવા ભગવાનના ચરણોની અંદર જન્મ જન્મ તમારી ભક્તિ મળે અને આપણી કથા ગાતા રહી જાય. અને માંગી લીધું કે જન્મ જન્મ ભક્તિ દેજો કહી અને કથાને સુખદેવજી મહારાજે વિરામ આપી દીધો. ભવેર ભવેર યથાર ભક્તિ પાદયો.